નમસ્કાર મિત્રો, હું છું કમલેશ શાહ અને KM Shah education વિડીયોઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને બતાવીશ કે કેવી રીતે કેનવામાં ગુજરાતી તહેવારો માટે સુંદર શુભકામના પોસ્ટ બનાવી શકાય અને હા, બધા ટેમ્પલેટ્સ તમને ફ્રી મળશે. Canva free template giveaway ધનતેરસથી નૂતન વર્ષ સુધી. અહીંયા તમે જોઈ શકો છો, કેટલાક ટેમ્પલેટ્સ મારા દ્વારા તૈયાર કરવામાં આવેલા છે અને એ ટેમ્પલેટ્સ આપ તમારા શાળા માટેના અથવા તો આપના પરિવાર માટે સોશિયલ મીડિયામાં કે બીજી કોઈ રીતે પણ તમે એને શેર કરી શકો છો. તો તૈયાર છો ને આ ક્રિએટિવ ટેમ્પલેટ કેવી રીતે યુઝ કરવા શીખવા માટે, ધનતેરસ, દિવાળી, કાળી ચૌદસ, નવું વર્ષ અને ભાઈબીજ માટે? તો ચાલો જોઈએ કેવી રીતે આ ટેમ્પલેટ્સનો યુઝ કરવો. તો મિત્રો, આપણે આવી ગયા છે કેનવાના ડેશબોર્ડ પર. આપને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળેલ છે એ લિંક તમને ડાયરેક્ટ ક્લિક કરતા કેનવામાં લઈ જશે અને કેનવાની અંદર આ પ્રકારના 1થી 6 પેજોની પોસ્ટ આપણે તૈયાર કરેલ છે એ ઓપન થઈ જશે. મિત્રો, આપ જાણો છો તેમ દિવાળીના તહેવારોમાં આપણે આપણા સ્વજનોને આપણી શાળા તરફથી, આપણા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવવા માટેના આ પોસ્ટ આપણે તૈયાર કરેલ છે. તમે જોઈ શકો છો એમ 1થી 6 પોસ્ટ આપણે અહીંયા તૈયાર કરેલ છે. આપ આપના પરિવાર સાથે આપના પરિવારજનોને એની શુભેચ્છાઓ પાઠવી શકો છો. આપણે માત્ર ખૂબ જ સરળ રીતે આને સુધારા વધારા કરી શકીએ છીએ. અહીંયા તમે જાણો છો એમ કોઈપણ પેજ ઉપર ક્લિક કરતાં આપણે એનો કલર ચેન્જ કરી શકીએ છીએ. તમે અહીંયાથી કલર ચેન્જ કરી શકો છો અથવા તો અહીંના ટેક્સ્ટ પણ તમે બદલી શકો છો. તમે ચેટ જીપીટી પર સંદેશો લખાવડાવી શકો છો અથવા તો જેમિનાઈ દ્વારા પણ તમે સંદેશાઓ લખાવી શકો છો અને એ સંદેશાઓને કોપી કરી અને અહીંયા આપણે અહીં પેસ્ટ કરી દઈશું તો આપણને એ નવો સંદેશ અહીંયા તમને મળી જશે. અને અહીંયા તમારા પરિવારનો ફોટો આપણે અહીંયા અપલોડ સેક્શનમાં જઈ અપલોડ કરવાનો રહેશે અને એ જગ્યાએ આપણો પરિવારનો ફોટો અહીંયા અથવા તો શાળાનો લોગો મૂકવાનો રહેશે. ત્યાર પછી અહીંયા આપનું નામ અને આપના પરિવાર અથવા તો શાળાનું નામ લખી આ પોસ્ટ તૈયાર થઈ જાય છે. એવી જ રીતે દિવાળી, ધનતેરસ, કાળી ચૌદસ આ તમામ તહેવારો માટેની પોસ્ટ આપણે તૈયાર કરેલ છે, જેથી આપ સરળતાથી આપના પરિવારજનોને શુભકામનાઓ પાઠવી શકો. તમે જોઈ શકો છો એમ અહીંયા મેં આ પોસ્ટ બનાવેલી છે, પણ તમારે આ પોસ્ટ નથી યુઝ કરવી તો નવી અહીંયાથી લેવી છે તો અહીંયા તમે ડિઝાઇનમાં જઈને તમે નવી ડિઝાઇન પણ એડ કરી શકો છો. પણ એના માટેથી તમારે અહીંયા પ્લસ આઇકોન પર ક્લિક કરી નવું પેજ લઈ લેવાનું રહેશે, જેથી આ ડિઝાઇનને કોઈ ફેરફાર ન થાય. તમે આ ડિઝાઇનમાંથી પણ આ ટેક્સ્ટને અથવા તો કોઈ પણ એલિમેન્ટ્સનો ઉપયોગ કરી શકો છો. દાખલા તરીકે હું પ્લસ આઇકન પર ક્લિક કરું છું. તમે અહીંયા જોઈ શકો છો, એક બ્લેન્ક પેજ આવી ગયું છે અને મારે દિવાળીનું પોસ્ટ અહીંયાથી ચેન્જ કરવી છે, બીજી કોઈ લેવી છે, તો અહીંયાથી આના પર ક્લિક કરીશ તો એ પોસ્ટ અહીંયા આવી જશે અને અહીંયાથી આપણે જરૂરી સુધારાઓ કરી શકીએ છીએ. દાખલા તરીકે વધારાની આ લખેલી ટેક્સ્ટ આપણે અહીંયાથી ડિલીટ મારી શકીએ છીએ.
અને આપણને ગમતી હોય એ પ્રકારનું લખાણ આપણે અહીંયા લખી શકીએ છીએ અથવા તો એડજસ્ટ કરી શકીએ છીએ. આપ જાણો છો એમ અહીંયા દરેક એલિમેન્ટ્સ એ ટુકડા સ્વરૂપે, સ્ક્રેચ સ્વરૂપે અહીંયા આપેલા છે. આપણે એને શું કરીશું, શિફ્ટ દ્વારા સિલેક્ટ કરી એને કંટ્રોલ જી આપી દઈશું એટલે ગ્રુપ થઈ જશે. ગ્રુપ કરવાથી ફાયદો એ થશે કે આપણે એને જ્યાં પણ લઈ જવા છે ખૂબ જ સરળતાથી લઈ જઈ શકીએ છીએ અને આપણી ટેક્સ્ટ માટેની જગ્યા ઊભી કરી શકીએ છીએ. દાખલા તરીકે આને હું અહીંયા નીચે લાવું છું અને આ ત્રણ દીવાઓને પણ નીચે લાવું છું. ત્યાર પછી આપણે અહીંયા હેપી દિવાળીને પણ થોડું નાનું કરી દઈએ અને જે ઉપર લખાણ તમે લખીને લાવ્યા છો ચેટ જીપીટી અથવા તો જેમિનાઈમાંથી, એ લખાણને આપણે અહીંયા સિમ્પલી કોપી પેસ્ટ કરી લેવાનું રહેશે. દાખલા તરીકે આ લખાણને હું નીચે કોપી કરીને પેસ્ટ કરું છું. તમે જોઈ શકો છો એમ એ લખાણ નીચે આવી ગયું છે. હવે આપનો ફોટો અને એ જ આપણે લગાવવાનું રહે, તો એના માટે થઈ આપણે એલિમેન્ટ્સમાં જઈ અને સર્કલની ફ્રેમ, અહીંયા સર્કલ એવું લખીશું તો સર્કલ ફ્રેમ આપણને અહીંયા ઓપ્શન મળશે. એ સર્કલને અહીંયા ક્લિક કરીશું તો એ સર્કલ નીચે આવી જાય છે અને એ સર્કલને નાનું કરી અને અહીંયા આપણો ફોટો મૂકી આપણે એ પોસ્ટને આપણા પરિવાર તરફથી સ્વજનોને, સ્નેહીઓને શુભ સંદેશ પાઠવી શકીએ છીએ. છે ને કેટલી સિમ્પલ રીત છે? તો સિમ્પલ રીતથી આપણે કોઈ પણ બીજી કોઈ એપ્લિકેશનમાં ન પડતા આ સરસ મજાની એપ્લિકેશન કેનવાનો ઉપયોગ આપણે અહીંયા કરીએ તો ખૂબ જ સરળતાથી આપણે આપણા પરિવારજનોને, સ્નેહીજનોને શુભકામનાઓ પાઠવી શકીએ છીએ. તો બીજી ત્રીજી એપમાં ન પડતા કેનવાનો ઉપયોગ કરી ખૂબ જ સરળતાથી અને આપણને ગમે તેવી ડિઝાઇનનો ઉપયોગ આપણે અહીંયા કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો ખૂબ જ સિમ્પલ રીતે આ ડિઝાઇન અહીંયા તૈયાર થઈ જાય છે. જુઓ, તમે જોઈ શકો છો ફ્રેમની અંદર મેં મારો ફોટો અહીંયા અપલોડ કરેલ છે. હવે એને આપણે એડજસ્ટ પણ કરી શકીએ છીએ. આ રીતે અહીંયા એડજસ્ટ થઈ ગયો છે. તો રાઉન્ડ શેપ જ લેવો જરૂર નથી, તમને સર્કલ શેપ ગમે તો સર્કલ શેપની ફ્રેમ પણ લઈ શકો છો અને એ રીતે આપણે આ સરસ મજાની ડિઝાઇન આ રીતે તૈયાર કરી શકીએ છીએ. આ ટેમ્પલેટ્સ તમને અહીંયા ફ્રીમાં હું આપું છું, કારણ કે આપ એ સરળતાથી ઉપયોગ કરીને આપના પરિવારજનોને, સ્નેહીજનોને શુભકામનાઓ પાઠવી શકો. એલિમેન્ટ્સમાં જઈને તમે બીજા એલિમેન્ટ્સ પણ એડ કરી શકો છો. દાખલા તરીકે અહીંયા દિવાળી એવું લખીશ તો દિવાળીને લગતા એલિમેન્ટ્સ જુદા જુદા આપણને અહીંયા મળી જશે. આપણે ગ્રાફિક્સમાં જઈશું. ગ્રાફિક્સમાં જવાથી આપણને ઘણા બધા પ્રકારના એલિમેન્ટ્સ અહીંયા મળે છે. તમે શુભ દીપાવલી એવું હિન્દીમાં અહીંયા ક્લિક કરશો તો એ આખું અહીંયા આવી જશે અને આ ઇંગ્લિશમાં લખેલું આપણે કાઢવું છે તો એના પર ક્લિક કરી કાઢી લઈશું, એની જગ્યાએ શુભ દીપાવલી એવું લખી દઈશું તો સરસ મજાની એ પોસ્ટ તૈયાર થઈ જાય છે. એ સિવાય પણ બીજા એલિમેન્ટ્સનો આપણે ઉપયોગ કરવો હોય, ક્રેકર્સ, દીવા કે બીજું કોઈ વસ્તુ એડ કરવી હોય, શણગાર કરવો હોય તો પણ આપણે અહીંયાથી કરી શકીએ છીએ. ડિઝાઇન ચેન્જ કરવી હોય તો પણ આપણે કરી શકીએ છીએ. તમે દિવાળી એવું સર્ચ કરશો તો દિવાળીને લગતા ઘણા બધા એલિમેન્ટ્સ, ગ્રાફિક્સ આપણને અહીંયા બિલકુલ મફતમાં મળી જવાના છે, જેનો ઉપયોગ કરી આપણે સરસ મજાની પોસ્ટ તૈયાર કરી શકીએ છીએ.
તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને બને એટલા વધુમાં વધુ વ્યક્તિઓ સાથે આ શેર કરજો, જેથી બીજા વ્યક્તિઓ મૂંઝાય નહીં અને સારા પ્લેટફોર્મનો ઉપયોગ કરી પોતાના પરિવારજનોને, સ્નેહીજનોને સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સએપના માધ્યમથી શુભકામનાઓ પાઠવી શકે. તો મિત્રો, તમને પણ આ તમામ દિવાળીની તમામ દિવસોની ખૂબ ખૂબ શુભકામનાઓ હું મારા તરફથી પાઠવું છું અને આપને કોઈ પણ મુશ્કેલી હોય તો કમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.